મિત્રો, આજે વાત કરીશું ધોરણ 8માં સંસ્કૃત વિષયના પાઠ નંબર 1 પુત્રી મમ ખલુ નિંદ્રાતિહ, જેમાં દ્વિતીય સત્રના આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં કરવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં ખાસ કરીને ચેનલમાં નવા છો તો મિત્રો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી ધોરણ 8ના તમને અમે તમારા સુધી વિડીયો મોકલતા રહીશું. તો મિત્રો ચાલો આપણે સ્વાધ્યાયની પ્રશ્ન નંબર 1ની ચર્ચા કરીશું. અહીંયા મિત્રો તમને આપેલું છે નીચેના શબ્દોનું શુદ્ધ ઉચ્ચારણ કરો. તો અહીંયા તમારે શુદ્ધ ઉચ્ચારણ કરવાનું છે. ચાલો આપણે મિત્રો કરીએ. પહેલું છે નિંદ્રાતી, મૃદુલા, સ્પૃશ, શોભનગાત્રી, શ્રાંતા, ક્લાંતા, સ્નિગ્ધા અને મુગ્ધા. તો આ રીતે આપણે શુદ્ધ ઉચ્ચારણ મોટેથી કરવાનું રહેશે. પ્રશ્ન 2માં જોઈએ, નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન એવો છે કે પુત્રી કી કરોતી? તો મિત્રો પુત્રી નિંદ્રાતી. બીજો પ્રશ્ન છે કર્કશઃ કંઠઃ કસ્ય અસ્તિ? તો જવાબ આવશે વાયસસ્ય યાની કાકસ્ય કંઠ કર્કશઃ અસ્તિ. ત્રીજો પ્રશ્ન છે બિડાલઃ કી કરોતિ? તો બિડાલઃ ધોરવીરાવમ કરોતિ. ચોથું ભી ભૌ ક વદતિ? તો જવાબ છે વરાકઃ શુનકઃ કુકુરઃ ભૌ ભૌ કરોતિ. પાંચમું માતા મસ્કાય કી કથયતિ? તો માતા મસ્કાય કથયતિ રે રે મસક મા ગાનમ કુરુ હે રક્ત પિપાસો ત્વમ મા સ્પૃશ મા દસ. હવે આપણે પ્રશ્ન નંબર 3ની વાત કરીશું. અહીંયા મિત્રો યોગ્ય જોડકા જોડવાના છે. તો યોગ્ય જોડકા તમે મિત્રો જોઈ શકો છો. પહેલું છે વાયસઃ, તો એનો જવાબ આવશે કર્કશઃ કંઠઃ. બિડાલઃ મ્યાવ મ્યાવ. ત્રીજું શુનક વરાકઃ ભૌ ભૌ અને પુત્રી નિંદ્રાતી. એના પછી મિત્રો નીચેના કાવ્ય પંક્તિ સારાક્ષરે લખવાના છે. તો અહીંયા મિત્રો તમને આપેલા છે સુંદર શયને સુખમય વસને ઉચ્ચૈર્મા ભસ શુનક વરાક મા સ્પૃશ માદસ રક્ત પીપાસો સુદતી સુમુખી શોભન ગાત્રી. ચારે ચાર વાક્યનું સરસ મજાના મિત્રો સારા અક્ષરે વાક્યો લખવાના છે. તો આ વાત કરીએ આપણી પાઠ નંબર 1ની. આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.